અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં નવાગામ ગામે પતિએ પોતાની પત્ની પર નિર્દય હુમલો કર્યાની ગંભીર ઘટના સામે આવી છે. અન્ય સ્ત્રી સાથે આડા સંબંધના આક્ષેપને લઈને ઉશ્કેરાયેલા પતિએ ઘરમાં જ પત્ની પર કુહાડીથી જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં 46 વર્ષીય રમીલાબેનને બંને પગમાં ગંભીર ફ્રેક્ચર થયું છે. હુમલો એટલો ગંભીર હતો કે જાન જોખમમાં મુકાઈ ગઈ હતી. જો કે હુમલા દરમિયાન સાસુએ વચ્ચે પડી વહુની જાન બચાવી હતી, જેને કારણે મોટો અનર્થ ટળી ગયો હતો. ઘટના પછી ઇજાગ્રસ્ત રમીલાબેનને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ઈસરી સીએચસી અને બાદમાં વધુ સારવાર માટે મોડાસા ખસેડવામાં આવ્યા છે. હુમલો કર્યા બાદ આરોપી પતિ જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે.
ઈસરી પોલીસ સ્ટેશનના નવા ગામ વિસ્તારમાં કસાણા ગામ આવેલું છે, ત્યાં આગળ એક બનાવ બનેલો, જેમાં પતિએ પત્ની ઉપર કુહાડીથી હુમલો કરેલો છે. બનાવની હકીકત એવી છે કે પત્નીએ પતિને એવું જણાવેલું કે તમે અમારું ને બાળકોનું ધ્યાન રાખતા નથી, આડા તમે આદી સ્ત્રી સાથે અન્ય સ્ત્રી સાથે સંબંધો ધરાવો છો, એવું ઠપકો આપતા પતિને લાગી આવેલું અને એણે એની પત્નીને બંને પગ તથા પીઠના ભાગે ઊંધી કુહાડી મારેલી, જેના કારણે પત્નીને ફ્રેક્ચર થયેલું છે. એમાં જીવાભાઈ નાનજીભાઈ આંબલિયા કરીને આરોપી છે. એમના વિરુદ્ધમાં ઈસરી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનાની તપાસ હાલ ચાલી રહી છે.
શું થયું તમને?
મારે સાહેબ મારી હું મારા ઘેરવાળા
કોને મારી હતી?
મારા ઘેરવાળા.
કેમ મારે તો?
ઈયો બીજો બૈરો લઈને રખડે એટલે મેં મારે.
શું શેનાથી મારે તમને?
શનિવારે કે શુક્રવાર હતો, હું વાર શુક્રવાર હતો એવું લાગે.
શું શેનાથી મારે તો?
કુવાડી કુવાડી.
દિવસે મારે, રાતે મારે તો?
આજે 8-9 વાગે જેવું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.